rekha ગુપ્તાનું દિલ્હીના નવા CM બનવાનું નક્કી કરવામાં આવ્યું છે. RSSની ભલામણ ભાજપે સ્વીકારી છે. બે ડેપ્યુટી CM પણ હોઈ શકે છે. આવતીકાલે વિજય મુહૂર્તમાં શપથ લેશે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દિલ્હીના મુખ્યમંત્રી પદ માટે rekha ગુપ્તાનું નામ ફાઇનલ થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર RSSએ તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો અને ભાજપે તેને સ્વીકાર પણ કર્યો છે. વિધાનસભા ચૂંટણીના પરિણામોના 11 દિવસ બાદ આજે સાંજે 7 વાગે ભાજપ ધારાસભ્યના દળની બેઠકમાં મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવશે. શપથ ગ્રહણ સમારોહમાં 20 ફેબ્રુઆરીએ રામલીલા મેદાનમાં યોજાશે. સીએમની સાથે 7 મંત્રી પણ શપથ લઈ શકે છે. કાર્યક્રમમાં 30,000 મહેમાન આવવાની આશા છે. 11થી 12ની વચ્ચે શપથ સમારોહની વિધિ શરૂ થશે. 11 વાગે ને 10 મિનિટે મહેમાનો આવશે. 12 વાગે અને 10 મિનિટે નામાંકિત મુખ્યમંત્રી અને નામાંકિત મંત્રીઓ પધારશે. 12 વાગ્યાને 15 કલાકે એલજી બપોરે શપથ સમારોહ પહોંચશે. 12 વાગ્યાને 20 મિનિટે કેન્દ્રીય ગૃહમંત્રી અને અન્ય નેતાઓ પહોંચશે. 12 વાગ્યાને 25 મિનિટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારશે. 12 વાગ્યાને 30 મિનિટે પીએમ મોદી બપોરે મંચ પર પહોંચશે. 12 વાગ્યાને 30 મિનિટે બેન્ડની ધૂન પણ રાષ્ટ્રગીત ગવડાવવામાં આવશે. 12 વાગ્યાને 35 મિનિટે એલજી મુખ્યમંત્રી શપથ લેવડાવવામાં આવશે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.